જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય બીજો યમ માર્ગનું વર્ણન સાંભળીશું, જેને સાંભળવા માત્રથી જ સર્વ પાપોનો નાશ થાય છે, પિતૃદેવતા પ્રસન્ન થાય છે અને પિતૃઓની મુક્તિ મળે છે. તો ચાલો જાણીએ અધ્યાય બીજો યમ માર્ગનું વર્ણન. ગુરુજીએ કહ્યું, હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક, યાતનાભર્યો અને વિકટ છે. અહીં પાપી જીવ અનેક પ્રકારના પાપો કરવાથી એમાં કેવી રીતે આવે છે એ સઘળું મને વિસ્તારપૂર્વક જણાવો. ત્યારે શ્રી હરિ બોલ્યા, હે ગરુડદેવ, યમલોકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું, તે તું ધ્યાન દઈને સાંભળ. તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો. યમ માર્ગે જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી જ નથી. ત્યાં ન તો અન્ન કે પાણી પણ નથી હોતા જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે. ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે, તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે. હે ખગરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધગમગતો હોય. ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે છે એવા સાપોથી કરડવામાં આવે છે, તો ક્યાંક તીક્ષ્ણ ધારદાર સોય જેવા કાંટાઓથી બાંધવામાં આવે છે, તો ક્યાંક તો ભયાનક વિકરાળ સિંહો, વાઘ અને કૂતરાઓથી કરડાવવામાં આવે છે, ક્યાંક મોટા વીછીઓથી કરડાવવામાં આવે છે, તો વળી ક્યાંક ભયાનક આગની જ્વાળામાં તેને તપવામાં આવે છે. ત્યાર પછી જીવ રઝળતો, હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ અસીપત્ર નામનું ભયાનક વન આવે છે, જેનો વિસ્તાર 2000 યોજન જેટલો છે. જે વન લાંબી લાંબી ચાંચોવાળા કાંગડાઓ, ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારેય તરફ પ્રચંડ અગ્નિ સળગતો હોય છે. જ્યારે કીટ અને માખીઓથી કરડાવાથી અને અગ્નિથી ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તેજ ધારવાળા એ વૃક્ષોના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે, તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી તેને પાડવામાં આવે છે. ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક તો ખિલ્લાઓ પર તેને ચલાવવામાં આવે છે. ક્યાંક તે અંધકારયુક્ત ભયાનક ગુફામાં, ક્યાંક જળમાં, તો ક્યાંક જોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોંકોથી કરડાવવામાં આવે છે. તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગારા સમૂહમાં ઝોકાવવામાં આવે છે. ક્યાંક ધુમાડાની ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ, તો ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે. ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે, ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણ જ ન રહ્યો હોય. ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે. ક્યાંક પરું લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે. તેમાં જીવને જબરજસ્તી રહેવું પડે છે. જીવ પડતો અખડતો માંડ અડધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતરણી નામની એક ભયંકર ઊંડી નદી આવે છે, જેની વાત સાંભળતા જ ભલભલા બહાદુર માણસોના રૂવાડા ઊભા થઈ જાય છે. અને આ નદી 100 યોજન પહોળી છે, જેમાં લોહી અને પરું ભરેલા હોય છે અને માંસનો કીચડ હોય છે. આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે. એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગરમચ્છ તેમજ નાના મોટા માંસ ભક્ષી પશુ પક્ષીઓ રહે છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી કડાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વ્રજની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે. મગર, જળો, કાચબા અને માંસ ભક્ષી જળચરોથી ભરેલી એ નદીમાં છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓને કારણે તે રડવા લાગે છે. રડતા રડતા તે જે પોકાર કરે છે, હે ભાઈ, હે પુત્ર, હે પિતા, આવા શબ્દો તે વારંવાર બોલે છે. જ્યારે તે જીવ ભૂખ તરસથી પીડિત હોય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે.
તે નદી રક્તપૂર્ણ તથા ફીણથી ભરપૂર છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી જીવ મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ વીંછી ભરેલા છે અને જે અનેક પ્રકારના સાપ વીંછી ભરેલા છે ને એમાં પડેલા પાપી જીવની રક્ષા કરવાવાળું ત્યાં કોઈ નથી. તે પાપી જીવ નદીના સેકન્ડો હજારો ભવરોમાં પડીને નીચે પાતાળે જાય છે, પછી ક્ષણભરમાં જ ઉપર આવી જાય છે. આ રીતે તે જીવ સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવના પતન માટે જ આ નદી બનાવવામાં આવી છે. આવી ભયાનક અને યાતનાપૂર કષ્ટો આપવાવાળી નદીનો આરો ઓવારો ક્યાંય નજરે પડતો નથી. આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રડતો, બૂમો પાડતો પાડતો પાપી જીવ યમલોકમાં આવી જાય છે. કોઈને ફાંસીના માચડે ચડાવીને, કોઈને અકુંશાનો ખેંચીને, કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે. આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, કોઈને કાનમાં દોરી નાખીને, તો કોઈને કાળ પાસથી બાંધીને, કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જવાય છે. હાથ પગ ગળામાં શૃંખલા બાંધીને, એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે. ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂત મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પડે છે અને પછી એને તે ખાય છે. આવી ભયાનક યાતનાઓ વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને તે પસ્તાય છે અને પડતો આખડતો યમલોક માંડ માંડ પહોંચે છે. તે યાજ્ઞાની જીવ યમલોકમાંના માર્ગમાં જતા જતા હા પુત્ર, હો પૌત્ર, હા પિતાજી કહીને વિલાપ કરતો દુઃખી થાય છે અને મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો એક અવતાર મળ્યો તો તે મેળવીને કોઈ ધર્મના કર્મો નહોતો કર્યા અને કોઈ દાન ધર્મ પણ નહોતું કર્યું, અગ્નિમાં હવન કર્યો નહીં, તપસ્યા પણ ન કરી અને ના તો દેવતાઓનું પૂજન પણ મેં નથી કર્યું. તો એનાથી જે હે શરીર, પોતાના માટે કરેલા કર્મના ફળોને ભોગવ. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું કે ના તો ગંગા સ્નાન કર્યું, ના સાધુ પુરુષોની સેવા ચાકરી કરી, ના તો ક્યારેક પરોપકાર્ય કર્યો. આથી હે આત્મા, પોતાના કર્મનું ફળ ભોગવ. પશુ પંખીઓ તથા મનુષ્યોના હિત માટેના નિર્જળ દેશમાં ના તો જળાશય બંધાવ્યું, ના તો ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું. આથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના તો ક્યારે કોઈને ભૂખ્યાને અન્નદાન કર્યું, ના તો ગાયને ઘાસચારો નાખ્યો, ના તો વેદશાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી, ના તો ક્યારેક પુરાણોને વાંચ્યું કે ના તો તે સાંભળ્યું કે ના તો ક્યારેક કથાવાચક વ્યાસનું પૂજન કર્યું.
આથી હે જીવ, પોતાના કરેલા કર્મોના ફળને તું ભોગવ. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન કર્યું નથી, ના તો પોતાના પતિવ્રત ધર્મનું પાલન કર્યું નથી, ક્યારેક મોટાઓને આદર સત્કાર પણ નથી કર્યો. અને હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો છે એ જાણવા છતાં પણ જે સ્ત્રીએ પતિની સેવા નથી કરી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરી, આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરી મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રોપણ વ્રત કે પતિવ્રત ધર્મના નિયમોનું પાલન કર્યું. આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલાંના જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે. ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે. એની આગળ ભગવાન શ્રી હરિએ ગરુડજીને કહ્યું, મનુષ્ય, પ્રેતરૂપી જીવ વાયુની સમાન 17 દિવસ સુધી ચાલે છે. 18મા દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે. ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી પણ છે. આ નદીનું નામ પુષ્પભદ્રા છે. જીવ અહીં યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુઃખી થાય છે. અહીંયા પણ પૂર્વ મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. ત્યારે યમદૂત એને પૂછે છે, હવે તારા મિત્ર સર્વ સાથીઓ ક્યાં ગયા? હવે તો તારે પોતે કરેલા કર્મનું ફળ તો જાતે જ ભોગવવાનું રહેશે. પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમદૂત જીવને ધમકી આપતા કહે છે, તમે અમારા બળને નથી જાણતા. તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારી યમમાર્ગની યાત્રા ન થાય. અર્થાત તે તારા જીવનમાં ક્યારેય કોઈ પણ જાતનું પુણ્યનું કામ જ નથી કર્યું જેનાથી નરકની યાતના ન સહેવી પડે. હવે તો નિશ્ચિત છે કે તારે યમલોકમાં ચાલવાનું જ છે. સામાન્ય બાળક યમલોકને જાણે છે અને પરલોક યાત્રી તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે અને ક્યારેક અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતનાઓ છે. આ રીતે કહીને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે અને તેને મૂર્છિત થઈને પડે છે અને ડરીને ભાગમ ભાગ કરે છે અને પછી પડી જાય છે. યમદૂત એને પકડીને યાતના આપે છે. યમદૂત એને ઘસેડીને લઈ જાય છે. એ જીવ પોતાના ઘરથી 13મા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં 17 દિવસ પછી પહોંચે છે.
ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધનું તે ભોજન કરે છે. ત્યાંથી આગળ જીવ પ્રયાણ કરે છે અને સૌરીપુરમાં આવે છે. ત્યાં યમનું રૂપ ધારણ કરનાર જંગમ નામના રાજાને ત્યાં જોતા જ એ ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે. આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્નજળને તે ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્ર ભવન નગરમાં આવે છે. ત્યાં અતિ ભયાનક બિહામણું વન હોય છે. એને જોતાં જ પ્રેત જીવ ભયથી ફફડી ઉઠે છે અને અતિ દુઃખી થઈ જઈને રડતા રડતા બૂમો પાડે છે, ચિકિયારો કરે છે. યમના દૂતો તેને વારે ઘડીએ મારી મારીને ઘસેડતા લઈ જાય છે. આ વનને પસાર કરવામાં જીવને 2 મહિના જેટલો સમય લાગી જાય છે. અહીં જીવ પોતાના ઘરવાળા દ્વારા ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલા અન્ન જળ ખાઈ પીને અને નવા કપડાં પહેરીને યમદૂતોની સાથે આગળ વધે છે. ત્રીજા મહિને આ જીવ ગંધર્વપુર પહોંચીને પરિવાર દ્વારા આપેલ પિંડનું ભોજન કરીને તૃપ્ત થઈને તે આગળ વધે છે. ચોથા મહિને તે જીવ યમના દૂતો સાથે શૈલપુર નામના નગરમાં પહોંચી અહીં પથ્થરના વરસાદની એને ભયાનક યાતના સહન કરવી પડે છે. ચોથા મહિનામાં આપવામાં આવેલ પિંડથી ભોજન કરીને તે થોડા સુખનો અનુભવ કરે છે. ત્યાર પછી અહીંથી પાંચમા મહિને જીવ કોચપુરમાં પહોંચે છે. અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે કુરપુર પહોંચે છે અને ત્યાં અતિશય નર્દથી પ્રાણીઓ રહે છે. તે જીવને અતિ કષ્ટદાયી પીડાઓ પહોંચાડે છે. 5 મહિના પછી 15 દિવસ વીત્યા પછી જીવ અહીં અન્ન જળ ખાઈ પીવે છે અને પછી ત્યાં જ રોકાય છે. થોડા સમય રોકાયા પછી એ ફરી યમદૂત સાથે આગળ વધવા લાગે છે. થોડા આગળ વધ્યા પછી યમદૂત ફરી એને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દે છે. યમદૂતો અનેક ભયાનક રીતે તેને ઘસેડે છે. આ રીતે યાતનાઓ ભોગવતો જીવ આગળ વધતો જાય છે અને ચિત્રભવન નામના નગરમાં આવે છે. આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે અને આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે. જ્યારે જીવ એને જુએ છે ત્યારે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો તે પ્રયાસ કરે છે, પણ તે પરવશ થઈ જાય છે. ત્યાર પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે. અહીં વૈતરણી નદી પાર કરવા માટે ઘણાય નાવિકો પોતપોતાની નાવો લઈને ઊભા હોય છે અને આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે, અમે વૈતરણી નદી પાર કરવા વાળાઓ છીએ. નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આવીને નૌકામાં બેસી જા.
અગર પાપ કર્મ જ કર્યા હશે તો અમારી નાવમાં બેસી શકીશ નહીં. જે વ્યક્તિ જ્ઞાન ચક્ષુથી જોઈને દાન કરે છે તે જ વૈતરણીને પાર કરી શકે છે. અને દાનમાં ગોદાનનું મહત્ત્વ વધારે છે. યાની ગોદાન કરવાથી વ્યક્તિ વૈતરણી પાર કરવાના અધિકારી થઈ જાય છે. આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ જાણીને પાપી જીવ ફક્ત દેવનું સ્મરણ કરીને જ પાપી જીવને ઉકળતી નદીને ઝૂખે છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસેડીને નદીની પાર પહોંચાડે છે. અહીંયા આવીને જીવ છઠ્ઠા માસના શ્રાદ્ધનું અન્ન જળ ખાઈને થોડીક રાહત અનુભવે છે. એ ખૂબ જ ભૂખ્યો હોય છે અને ભૂખ તરસથી આકુળ વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો ફરે છે. ત્યાંથી યમદૂતો સાથે પાપી જીવ આગળ વધતા બ્રહ્મપદ નગરમાં આવે છે. જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્રો દ્વારા કરવામાં આવેલ સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે. એનાથી આગળ ભગવાન શ્રી હરિ ગરુડજીને કહે છે, હે ગરુડજી, બ્રાહ્મ્યપાદ નગર પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખો તથા અસહ્ય યાતનાઓ ભોગવીને પારાવાર દુઃખી થઈ જાય છે અને પોતે કરેલા પાપ કર્મોને યાદ કરી કરીને તે રડવા લાગે છે. અહીં જીવને આઠમા મહિનાનું એના કુટુંબીજનોએ કરેલું શ્રાદ્ધ આપવામાં આવે છે. તેને અન્ન જળ વગેરે મળે છે અને તે ભોજન કરતો કરતો આગળ ચાલે છે. નવમા મહિનો પૂરો થતાં જ જીવ નાના કંદપુરમાં જાય છે. ત્યાં નાના કંદગણોને જોઈને અનેક પ્રકારના દુઃખ ભોગવે છે. ભયભીત થઈને બૂમો પાડવા લાગે છે અને પોતે કરેલા ખરાબ કર્મોથી તે પસ્તાય છે. અહીંયા પણ યમદૂતો એને ફરીવાર ડરાવે છે, ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે. ત્યાર પછી તે જીવ દસમા મહિને સુક્તપુર ભવનમાં જાય છે. ત્યાં પહોંચીને જીવ દસમા મહિનામાં પિંડદાનને પ્રાપ્ત કરે છે, પરંતુ અતૃપ્ત રહી જાય છે. ત્યાર પછી રૌદ્રનગરમાં જીવ 11મા મહિને પહોંચે છે. અહીંયા ફરીથી એ જીવ શ્રાદ્ધનું અન્ન જળ ખાઈ પીને થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે. આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્ન જળ ખાતો પીતો જીવ 15 દિવસ પછી પર્યાવરણ નગરમાં પહોંચે છે. આ નગર ખૂબ જ વિચિત્ર છે. અહીંયા પણ પાપી જીવને દુઃખ આપવાવાળા વાદળો સતત વરસતા હોય છે, જે જીવને જરા પણ આરામ દેવા દેતા નથી. ત્યાર પછી જીવ અહીં ઘોડા ઘણા સમયમાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે. જ્યારે વર્ષ પૂરું થાય ત્યારે પાપી જીવ સીતાધન નગરમાં પહોંચે છે ને આ સ્થાન પર હિમાલય પર્વત કરતાં પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે ઠૂંઠવાય છે. અહીંયા આવીને જીવ ન ફક્ત ભૂખથી પીડિત થાય છે, બલકે એને અતિશય ઠંડી પણ સતાવે છે. આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈને ચારે દિશાઓમાં જોતો જોતો પોતાને કોઈ બંધુ બાંધવને શોધવાનો તે પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ પોતાનું બંધુ હોય તો તે મારી સહાયતા કરશે, મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને મને ઘરે લઈ જશે, મારા અતિશય દુઃખને હું ઓછું કરીશ. આવું વિચારવા પર યમદૂતો એને ચેતવણી આપે છે, શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે જે અહીંયા આવવા પર કોઈ તારી મદદ કરે? તું તારા કયા પુણ્યના જોરે પોતાના દુઃખને ઓછું કરવાનું વિચારી રહ્યો છે? તું એવું કોઈ પુણ્ય કર્યું છે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય? જ્યારે યમદૂત જીવને આ રીતે કહે છે ત્યારે તે અતિશય પીડિત થાય છે, કેમ કે તેણે પોતાના જીવનમાં ડગલે ને પગલે પાપ કર્મ જ કર્યા છે અને ના તો ક્યારેય દાન પણ કર્યું નથી કે ના તો જીવનમાં હરિનું સ્મરણ પણ નથી કર્યું. અહીં વર્ષના અંતમાં આપવામાં આવેલ શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે અને એક વર્ષ પૂરું થતાં જ યમલોકની પાસે આવેલા બહુભીતિપુરમાં આવે છે અને પછી તે પોતાને મળેલા નાનકડા શરીરનો ત્યાગ કરી દે છે. મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠા જેવડા દુઃખોથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે. જે જીવોએ મૃત્યુના સમયે કોઈપણ જાતનું દાન કરેલ નથી અને એ ન કરવાથી ધર્મ સંચય કર્યો નથી, તે યમદૂતો દ્વારા બંધાવવામાં આવેલા દ્રઢ બંધનમાં ખૂબ જ યાતનાઓ અને દુઃખ ભોગવે છે. હે ગરુડરાજ, આ સઘળું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે. મેં તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે પાપી જીવ જાય છે અને કેવી કેવી એને કોના દ્વારા એને યાતનાઓ મળે છે, તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે. હે ગરુડજી, હવે તમારે શું સાંભળવાની ઈચ્છા છે તે મને જણાવો. હું તમને સંભળાવીને તે અવશ્ય સંતુષ્ટિ કરાવીશ. ઇતિ શ્રી ગરુડ પુરાણે અધ્યાય બીજો સંપૂર્ણ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય.